રાષ્ટ્રીય અવકાશ દિવસ નિમિત્તે akashvani અમદાવાદનો પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે માનવ કલ્યાણ માટે અવકાશ, આ વિષય પર એક ચર્ચા. ચર્ચામાં ભાગ લઈ રહ્યા છે isroના નિવૃત્ત વૈજ્ઞાનિક CM Nagrani અને akashvani અમદાવાદના સંવાદદાતા અપર્ણા ખૂંટ.
23મી ઓગસ્ટ 2023નો દિવસ સમગ્ર ભારત માટે એક ગૌરવનો દિવસ હતો. ભારતમાં રહેતા અને વિશ્વના ખૂણે ખૂણે રહેતા ભારતીયો માટે એક બહુ ગૌરવની લાગણી અનુભવાય એવો આ દિવસ હતો કે ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ભારતે સફળ ઉતરાણ કરી એક નવો અધ્યાય સર્જ્યો હતો. તો આ isroની જે ઐતિહાસિક સિદ્ધિ છે એને ઉજાગર કરવા ભારત સરકારે 23મી ઓગસ્ટનો જે દિવસ છે એને રાષ્ટ્રીય અવકાશ દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય કર્યો છે. ત્યારે માનવ કલ્યાણ માટે અવકાશ આ વિષય પર ચર્ચા કરવા આજે આપણી સાથે સ્ટુડિયોમાં છે isroના નિવૃત્ત વૈજ્ઞાનિક CM Nagrani sir. ખૂબ ખૂબ સ્વાગત છે આપનું. તો સૌપ્રથમ આપણે વાત કરીશું ભારતના અવકાશ ક્ષેત્રના પ્રવાસની. આપણે જાણીએ છીએ કે બીજા વિકસિત દેશોની જે સફર છે અવકાશ ક્ષેત્રની એ અને ભારતની જે સફર છે એ ઘણી અલગ છે. ગુજરાતના જે પનોતા પુત્ર છે વિક્રમ સારાભાઈ, જેમના અથાગ પ્રયત્નોથી આ શરૂ થઈ છે આ સંસ્થા, તો આ સફરને તમે કેવી રીતે જુઓ છો?
Thank you અપર્ણાબેન. તમે કહ્યું એમ કે બાકીના બધા દેશો છે એમનો અવકાશનો જે પ્રોગ્રામ શરૂ થયો એ યુદ્ધમાંથી જન્મેલો હતો. એટલે તમે જુઓ તો એ અમેરિકાના હોય, રશિયાના હોય, ફ્રાન્સના હોય, ચાઇનાના હોય, એ બધા જો રોકેટ્સ છે એ પહેલાં ઓરિજિનલ મિસાઇલ્સ હતા. એ વર્લ્ડ વોર 2 વખતે જર્મનીના હિટલરના જે મિસાઇલ્સ હતા, હિટલરે ખૂબ જ પ્રવીણતા કેળવી હતી આમાં, અને એમના જે પાવરફુલ મિસાઇલ હતા કે જેમણે ઇંગ્લેન્ડને ખતમ કરી દીધું, એ મિસાઇલમાંથી એ બધાના રોકેટનો જન્મ થયો હતો કે જે એમણે પાછળથી એમણે મિસાઇલ તરીકે પહેલાં યુઝ કર્યો અને પછી એમણે એનો રોકેટ તરીકે એટલે સ્પેસમાં વિવિધ સેટેલાઇટ અથવા ઉપગ્રહ લોન્ચ કરવા માટે કર્યો. જ્યારે આપણે સારાભાઈએ જ્યારે 1960-61માં એની શરૂઆત કરી, જ્યારે શીત યુદ્ધ ચાલતું હતું અમેરિકાને, ત્યારે આપણે આપણું રોકેટ લોન્ચ કરવાનું કર્યું. એ આપણે પહેલું સાઉન્ડિંગ રોકેટ નાઇકે અપાચે લોન્ચ કર્યું. એનો ઉપયોગ પણ આપણે શાંતિ માટે, એટલે આપણી શરૂઆત જ બીજી રીતે થઈ આખી. અને એટલું જ નહીં, પણ સારાભાઈએ જ્યારે શરૂઆત કરી ત્યારે એમણે ખાસ શબ્દોમાં કહ્યું કે આપણે કોઈ બીજા રાષ્ટ્રો સાથે છે એ હરીફાઈમાં ઉતરવા માટે આપણે નથી કરતા, પરંતુ આપણી પ્રજા આટલી પછાત છે. આપણે જ્યારે અત્યારે સ્વતંત્ર થયા છીએ અને એ સ્વતંત્રમાંથી ઊભા થવા માટે પણ આપણી પાસે ખૂબ મુશ્કેલી ભર્યું છે. જો આપણે રાષ્ટ્રના બધા સમૂહ છે એ સમૂહમાં આપણે જો આગળ પડતો ભાગ લેવો, આપણા બધા જ માણસોને ઉપર લઈ આવવા હોય, તો આપણે જે સ્પેસ ટેકનોલોજી છે એનો ઉપયોગ કરી અને નીચામાં નીચા સ્તરના જે માનવીઓ છે એને જો ઉપર લાવી શકીએ તો જ આપણો આ પ્રોગ્રામ છે એ સફળ થયો ગણાય.
બરાબર. તો સારાભાઈના જે પ્રયાસો છે એમાં સાઇટ પ્રોગ્રામની વાત હંમેશા આવતી હોય છે, તો એના વિશે થોડુંક અમારા શ્રોતાઓને જણાવજો.
એ સાઇટ પ્રોગ્રામ છે એની શરૂઆત જ બહુ નવીન રીતે શરૂ થઈ કે અમેરિકા છે એણે 1974-75માં એમનું એક ATS-6 કરીને સેટેલાઇટ એમણે લોન્ચ કર્યું અને એ સેટેલાઇટ જીઓ સ્ટેશનરી ઓર્બિટ એટલે ભૂસ્થિર કક્ષામાં હોય. ભૂસ્થિર કક્ષામાં હોય એટલે થયું શું કે એટલે એમની ઘણી બધી વિવિધ ટેકનોલોજી અમને ટેસ્ટ કરવી હતી. અને અમેરિકા છે એક્ઝેક્ટલી તમે જુઓ તો આપણાથી 12 કલાક પાછળ છે. That means એ પૃથ્વીની બીજી બાજુ છે. એટલે એમણે પોતાનો જે જીઓ સ્ટેશનરી સેટેલાઇટ છે એ તો બીજી બાજુ રાખેલો ATS-6. પરંતુ સારાભાઈએ નાસાને ત્યારે કન્વિન્સ કર્યો. સારાભાઈએ કન્વિન્સ કરી અને કહ્યું કે એક વર્ષ માટે આ સેટેલાઇટ અમારા આકાશમાં તમે મોકલાવી દો તો અમે એનો ખૂબ જ સદુપયોગ કરીશું. અને એમાંથી સાઇટ પ્રોગ્રામ એટલે સેટેલાઇટ ઇન્સ્ટ્રક્શનલ ટેલિવિઝન એક્સપેરિમેન્ટ એનો, અને એ દુનિયાનો આજે પણ સૌથી મોટામાં મોટો જે અભણ પ્રજા છે એમના માટે ટેલિવિઝનનો ઉપયોગ કેવી રીતે થઈ શકે અને એ પણ સેટેલાઇટ ટેલિવિઝનનો ઉપયોગ. અત્યારે તો બધાને ત્યાં ડીશ લગાડેલી છે 2 ફૂટની અને એમાં આપણે બધા પ્રોગ્રામ જોઈ શકીએ, પણ ત્યારે ટેલિવિઝન શું છે એ જ માણસોને ખબર નહોતી. ટેલિવિઝનમાં કેવું દેખાય એ એમના માટે ઉત્સુકતા હતી. ત્યારે સારાભાઈએ આ ડિસાઇડ કર્યું અને લગભગ આપણા 6 કે 7 પુઅરેસ્ટ રાજ્યો આપણા, એમાંય પાછા પુઅરેસ્ટ ગામ એવા 2400 ગામમાં આપણે isroએ ટીવી લગાડ્યા. એ બધા કોઈ પંચાયતની ઓફિસમાં ટીવી લગાવ્યા, કોઈ સ્કૂલમાં ટીવી લગાવ્યા અને એના માટે આપણે ડાયરેક્ટ રિસેપ્શન, જે અત્યારે તો આપણે સીધું ડાયરેક્ટ ડીટીએચ, તો ડાયરેક્ટ ટુ હોમ, ત્યારે ડાયરેક્ટ ટુ હોમનો તો સવાલ કોઈએ સાંભળ્યું નહોતું, ડાયરેક્ટ ટુ હોમ વર્ડ પણ. તો એમણે ત્યારે શું કર્યું કે આપણે આ જે સેટેલાઇટ છે એના માટે લગભગ 1.5-2 મીટર મોટી ડીશ લગાડી. એ ગામમાં તમે ડીશ લઈ જાઓ, isroએ ડીશ ECIL પાસે બનાવડાવી અને ત્યાં બધા જ પ્રોગ્રામ સવારે 2 કલાક અને સાંજે 2 કલાક એમ ખેડૂતો માટેના પ્રોગ્રામ, સ્ટુડન્ટ માટેના પ્રોગ્રામ, પછાત લોકોને ઉપર કેવી રીતે લાવવામાં આવે એ જાતના પ્રોગ્રામ, વિવિધ પ્રોગ્રામો કર્યા. અને એ દુનિયામાં આજે પણ સૌથી મોટું અને સૌથી યુનિક પ્રોગ્રામ સાઇટ ગણાય છે. અને એ આપણા અમદાવાદના isroમાંથી શરૂ થયું હતું અને અમદાવાદના isroએ બધું જ એ મેનેજ કર્યું હતું.
બરાબર. આપણે ભારત દેશ, આપણે વાત કરીએ કે એક વિકાસશીલ દેશ છે અને અવકાશ ક્ષેત્રે ભારતે ખૂબ મોટી છલાંગ લગાવી છે. તો સામાજિક અને આર્થિક પ્રગતિમાં ભારત અવકાશ ટેકનોલોજીનો ઉપયોગ કેવી રીતે કરી રહ્યું છે એના વિશે આપણે હવે વાત કરીશું.
આપણા જીવનના દરેક ક્ષેત્રમાં આપણે અવકાશનો ઉપયોગ એ રીતે કર્યો છે કે એ ક્ષેત્રમાં જે નિમ્નતમ કક્ષા હોય ત્યાંથી ત્યાં માણસોને આપણે ઊંચેલા. ધારો કે આપણે અત્યારે માછીમારીનો કરીએ કે માછીમારીનો ધંધો કેટલા બધા માણસોના જીવન છે જે લોકો ખૂબ પુઅર છે. માછીમારી કરે તો ઘણીવાર તો શું થાય કે કેવી જાતનું વેધર ત્યાં હશે એમને ખબર ન હોય, જ્યાં જઈ રહ્યા છે ત્યાંથી માછલી મળશે કે નહીં મળે, અથવા બીજે જવું પડશે, આખો દિવસ ફરી ફરી અને પાછા આવી જાય અને એક પણ એને કેચ માછલીનો મળ્યો ન હોય. એટલા માટે શું કર્યું કે isroએ સૌથી પહેલું એમણે કહ્યું કે આપણા બે જાતના સેટેલાઇટ, એક તો આપણા રિસોર્સ સેટ અને ઓશન સેટ સેટેલાઇટ અને બીજા આપણા વેધર સેટેલાઇટ. વેધર સેટેલાઇટમાં એક સ્પેશિયલ IR sensor છે, એનાથી તમને વોટરનું ટેમ્પરેચર ખબર પડે. અને જે ઓશન સેટ છે એમાંથી આપણને ફાઇટોપ્લાન્કટન એટલે માછલીઓને ખાવાનું જો અવેલેબલ હોય તો ત્યાં આપણે કહી શકીએ કે અહીં માછલીઓ ઘણી બધી હશે. એવા પોઈન્ટ બધા અવકાશમાંથી આપણે મળેલા જે ઉપગ્રહ છે, ઉપગ્રહથી જે ચિત્રો મળે અથવા ઉપગ્રહથી આપણે ડિજિટલ ડેટા મળે એનો ઉપયોગ કરી અને આપણે શોધી કાઢ્યું કે આવી જગ્યાઓ છે, આ જગ્યાએ જો તમે જાઓ, એની ઇન્ફોર્મેશન માછીમારોને પહોંચે એવી વ્યવસ્થા કરી. હવે એવી વ્યવસ્થા એટલે શું? તો એમણે ડિસ્ટ્રેસ એલર્ટ ટ્રાન્સમીટર માછીમારોને આપ્યા, ઘણી બધી બોટમાં લગાડેલા અને એની સાથે મેસેજિંગ કર્યું. એટલે આપણો જે નાવિક સેટેલાઇટ છે અથવા તો જીપીએસ બંનેનો ઉપયોગ કરી અને એમને આપણે સંદેશ પહોંચાડી શકીએ કે ભાઈ આ જગ્યાએ માછીમારી અવેલેબલ છે અથવા વેધર ખરાબ છે, તમે પાછા આવતા રહો, આ તમે ઇન્ટરનેશનલ બોર્ડર છે એને ક્રોસ કરો છો, તમે મુશ્કેલીમાં આવી જશો તો પાછા આવી જાઓ. આ બધા સિગ્નલ હવે સેટેલાઇટ દ્વારા એમને પહોંચી જાય છે. ધારો કે ત્યાં બોટમાં ફાયર થઈ જાય અથવા બોટ ડૂબવા માંડે અથવા એમને એવી ખબર પડે કે ભાઈ બોટનું એન્જિન બંધ થઈ ગયું છે, તો આ બધા માટે સિમ્બોલ લગાડેલા છે. એટલે ત્યાં એ બટન દબાવે એટલે સિગ્નલ સેટેલાઇટ પર જાય અને સેટેલાઇટમાંથી કંટ્રોલ રૂમમાં આવે અને કંટ્રોલ રૂમમાંથી એમને તરત જ મદદ મળી શકે. ખાલી એક જ આ તો માછીમારીના, એવા તો આપણે ખેડૂતો માટે જોઈએ, વિદ્યાર્થીઓ માટે જોઈએ, બધા માટેના આવા પ્રયોગો સેટેલાઇટ દ્વારા થતા હોય છે.
હમણાં આપણે ખેડૂતોની વાત કરી તો ભારત તો કૃષિ પ્રધાન દેશ છે અને આપણી જે ઇકોનોમી છે, અર્થતંત્ર છે, એ ખેતી ઉપર નિર્ભર છે. તો ખેડૂતો માટે આ અવકાશ ટેકનોલોજી કેવી રીતે લાભદાયક છે?
આપણી પાસે ખેતરો છે નાના નાના, એટલે આપણે હાઈ રિઝોલ્યુશન વાળા એવા રિસોર્સ સેટ બનાવેલા છે જેનાથી એક નાનકડું ફાર્મ હોય એને પણ તમે શોધી શકો કે આ ફાર્મમાં શું થઈ રહ્યું છે. BR Pisharoty કરીને આપણા એક સાહેબ હતા, સૌથી પહેલા 1900 હું વાત કરું છું 72-73માં, ત્યારે એમણે એક્સપેરિમેન્ટ કે એ કેરાલાના હતા. કેરાલામાં કોકોનટમાં એક વિલ્ટ ડિઝીઝ થતું હતું, વિલ્ટ કરીને, એટલે પછી નારિયેળ મોટા થાય જ નહીં, ખતમ થઈ જાય. પણ એ તમને ખબર પડે ત્યારે ઘણું મોડું થઈ ગયું. પણ એમણે IR infrared ટેકનોલોજીના કેમેરા ત્યાં એરોપ્લેનમાં લગાડી અને ત્યાં સર્વે કર્યું અને એમણે દેખાડ્યું કે એ પ્રોબ્લેમ એવો બની જાય કે જ્યાં પછી એનો કોઈ ઉપાય જ ન રહે, એના પહેલા આપણને ખબર પડે. તો આ રીતે એમણે બતાવ્યું કે આવા આપણા જે મોડર્ન ટેકનોલોજી છે એનો ઉપયોગ કરીને આપણે નાનામાં નાના માણસોને મદદ કરી શકીએ. તો એ રીતે હવે આપણે એવા સેટેલાઇટ છે હવે તો કે સેટેલાઇટ દ્વારા ગ્રોથ સાયકલનો આપણે સ્ટડી કરીએ, ક્યાંય વોટર ડિસ્ટ્રેસ થઈ ગયું છે પાકને, અથવા પાકમાં જીવાત આવી ગઈ છે, અથવા પાક કોઈક રીતે વિલ્ટ થઈ ગયું છે, તો ત્યાં એ નિષ્ણાતો જઈ અને એનો સ્ટડી કરી શકે કે ભાઈ આ જાતની આ રીતે આ પાકને નુકસાન થઈ રહ્યું છે. એ સિવાય આપણા રાષ્ટ્રને કેવી રીતે ફાયદો થાય કે ધારો કે આપણે અત્યારે કોઈ પણ જગ્યાએ કોઈ એક પાકો છે એ તમને ખબર પડી શકે કે આ વખતે યીલ્ડ કેવી થવાની છે. આપણી પાસે એવા વિવિધ મલ્ટીસ્પેક્ટ્રલ કેમેરા કે એટલે ઘણા બધા કલરમાં એના પિક્ચર લે અને એનું ઇન્ટરપ્રિટેશન કરવા આપણી પાસે સાયન્ટિસ્ટ છે, એ તમને કહી શકે કે ભાઈ આ પાક છે એની અત્યારે આટલી યીલ્ડ થશે, ટોટલ ઓલ ઓવર ઇન્ડિયાની યીલ્ડ કેટલી થશે. એટલે એ લણણીનો સમય આવે એના પહેલા તમને ખબર પડી જાય. એટલે કે જ્યારે પણ ખબર પડે રિક્વાયરમેન્ટ આટલી છે, પાક આટલો થશે, એટલે આટલું આપણે ડિફરન્સ રહેશે, બાકી આપણે ઇમ્પોર્ટ કરવું પડશે, તો આપણે ડિસ્ટ્રેસમાં ઇમ્પોર્ટ ન કરવું પડે, આપણે પહેલેથી એ માટે પ્લાનિંગ કરી શકીએ. તો પ્લાનિંગ પણ પહેલેથી થઈ શકે અને ખેડૂતોને જે પાકમાં નુકસાન થવા માંડે એના પહેલા એને માહિતી પણ આપી શકીએ.
બરાબર. હમણાં આપણે ખેડૂતોની વાત કરી, એવી જ આપણે વિદ્યાર્થીઓની વાત કરીશું કે સંશોધન ક્ષેત્રે, અવકાશ ક્ષેત્રે સંશોધનને બહુ જ ગતિ મળી છે અને છેલ્લા એક દાયકામાં તો બહુ બધા નવા બદલાવ પણ થયા છે. તો શું તકો છે યુવાનો માટે આ ક્ષેત્રને લગતી?
એક આપણે યુવાનો માટેની તકો ગણીએ અને યુવાનોને નોલેજ કેવી રીતે ઇમ્પાર્ટ કરવાનું. જો નોલેજ આપણે એને આપી શકીએ, જો આપણે એમને એના તરફ એમનો અભિગમ કેળવી શકીએ, તો એના માટે isroએ શું કર્યું છે, એડ્યુસેટ કરીને એક બનાવ્યું છે. એડ્યુસેટથી શું થાય છે કે દૂર દૂરના ગામડાઓના જે વિદ્યાર્થીઓ છે એમને પણ બેસ્ટ ટીચર હોય એ પોતાના સ્ટુડિયોમાં બેસી લેક્ચર આપે અને એ લોકો લાઈવ લેક્ચર સાંભળી શકે, સમજી શકે, પ્રશ્નો પૂછી શકે અને એ પ્રશ્નોનો જવાબ આપી શકે, જેથી એમનું નોલેજ ખૂબ થાય. એ રીતે આપણે એક સ્કિલ લેબર તૈયાર થાય. હવે ફાઇનલી એમને તક કેવી મળે તો એમને બે, એક તો તમે ભણી લો એટલે જોબ સીક કરો. પહેલાં તો ખાલી ગવર્મેન્ટ જોબ હતી એટલે લિમિટેડ છે, પણ હવે શું કર્યું આપણે, આ આખું અવકાશ ક્ષેત્ર છે એ ખોલી નાખ્યું. કોઈને પણ એ રોકેટ બનાવવું હોય, એને સેટેલાઇટ બનાવવા હોય, એને જે પણ કરવું હોય એ જાતે કરી શકે. આપણે ભારતમાં એન્ટિટી એવી બનાવી isroમાં અથવા ડિપાર્ટમેન્ટ ઓફ સ્પેસમાં, અને બહાર પણ એવી એન્ટિટી બનાવી કે જે લોકો એને મદદ કરે. અને મદદ કઈ રીતે કરે કે આ સ્પેસ ટેકનોલોજી સસ્તી નથી, બહુ જ મોંઘી છે, એટલે એના માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવું છે ને એ ખૂબ મોંઘું છે. એટલે એમણે શું કર્યું કે જે પણ નવા ટેકનોલોજીસ આવશે અથવા જે એન્ટરપ્રેન્યોર આવશે, એ એન્ટરપ્રેન્યોરને જે આ રિસોર્સ છે અથવા એના માટેના જે એસ્ટાબ્લિશમેન્ટ કરવું પડે આખું, એ એસ્ટાબ્લિશમેન્ટ isroનું એ વાપરી શકે. એમને બહુ જ નોમિનલ ફીમાં એ બધી ગ્રાઉન્ડ ટેકનોલોજી જે વાપરવાની છે, એમના સાધનો વાપરવાના છે ગ્રાઉન્ડના, એ બધા આપણે વાપરવા આપીએ. એમણે પોતાની સ્કિલનો ઉપયોગ કરવાનો અને સેટેલાઇટ બનાવવાનું. ધારો કે લોન્ચ વ્હીકલ કરવાનું તો એ પોતાનું લોન્ચ સાઇટ આપે. એને લીધે થતું શું હોય છે કે એમને આ બધા જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એની કોસ્ટ ઘટી જાય અને એ લોકો ખૂબ આગળ આવી શકે. એને એવી ઘણી બધી કંપનીઓ આવી ગઈ છે અને એ લોકો એન્ટરપ્રેન્યોર બન્યા છે, અને એન્ટરપ્રેન્યોર બન્યા છે એને લીધે ફાયદો એ થયો છે કે બીજાને એમ્પ્લોય પણ કરી શકે છે. એટલે હવે એમ્પ્લોયમેન્ટ ખાલી isro નહીં, એ લોકો પણ એમ્પ્લોયમેન્ટ પ્રોવાઈડ કરી શકે છે.
બરાબર. હમણાં આપણે વાત કરી કે એક એમએસએમઈ સેક્ટર, જે ગુજરાતમાં પણ એક બહુ મોટી ઇકોસિસ્ટમ છે એમએસએમઈની અને ભારતમાં અન્ય રાજ્યોમાં પણ છે, તો અવકાશ ક્ષેત્રમાં ડાયરેક્ટ નહીં પણ એક સબસિડરીએ જે ઇકોસિસ્ટમ જોઈએ એના માટે પ્રાઇવેટ સેક્ટરને જ્યારે આ દ્વાર ખોલવામાં આવ્યા અવકાશ ક્ષેત્રના, એના લીધે પ્રાઇવેટ સેક્ટરને બહુ જ મોટો ફાયદો થયો. તો આપણે એમએસએમઈ માટે ખાસ શું છે એ આપ થોડું વિસ્તારથી કહેશો?
એમએસએમઈના ઘણી જાતના ઉદ્યોગો અહીં આવેલા છે. એમાં કેવું છે કે આપણે એમએસએમઈમાં સૌથી વધારે ફાયદો તેમને શું થાય કે એમને ટેક્સના ઘણા બધા રિબેટ મળતા હોય છે. એ સિવાય એમને જમીન પણ ખૂબ જ સસ્તા ભાવે આપવામાં આવે, એમને લીઝ આપવામાં આવે સસ્તા ભાવે. હવે તો દરેક સ્ટેટ ઈચ્છે છે કે એમએસએમઈ વાળા ત્યાં આવે, એનો વિકાસ કરે. એ રીતે તમે જુઓ તો ઘણા બધા સેટેલાઇટ બનાવવાવાળા, રડાર બનાવવાવાળા, ઇવન કે જે આપણે રડારથી કરીને આપણે રિમોટ સેન્સિંગ કરી શકીએ એ જાતના. એ સિવાય એન્સિલરી ઇન્ડસ્ટ્રી છે. ત્રિવેન્દ્રમમાં જુઓ કે બેંગ્લોરમાં જુઓ, you are Rao satellite centre, તો ત્યાં એ બધું પોતે ન બનાવે, એટલે એ લોકોને ઘણું બધું એવું છે કે બહારથી બનાવે. તો એમએસએમઈ વાળાને એ લોકો ઉત્તેજન આપતા હોય છે એમને પ્રેફરન્સ આપતા હોય છે કે અમને જે પાર્ટ્સ જોઈએ છે એ પાર્ટ્સ તમે બનાવી આપો. અને આ કદાચ એવું પણ બને કે આપણી પાસે એક તો અંદર એટલું બધું એકસાથે બનાવવા માટેની કેપેબિલિટી છે, પણ મલ્ટિપલ યુનિટ બનાવવા માટેનો મેન પાવર અને રિસોર્સિસ ન હોય, એટલે એ આપણે એમનો રિસોર્સિસ તરીકે પણ યુઝ કરી શકીએ.
બરાબર. હવે 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાની પ્રધાનમંત્રી મોદીજીએ નેમ વ્યક્ત કરી છે અને બધા જ જે રાજ્યો છે એ આ નેમ સિદ્ધ કરવા માટે કામ કરી રહ્યા છે. તો અવકાશ ક્ષેત્રની શું ભૂમિકા હશે ભારતને વિકસિત બનાવવા માટે?
અવકાશ ક્ષેત્રની ભૂમિકા વધે જ જવાની છે, અત્યારે છે એના કરતાં વધારે જ થવાની છે. હવે અત્યાર સુધી શું હતું, આપણે ભારતમાં જુઓ તો કે isro બધું ઇનહાઉસ કરતું હતું. તો આપણે કદાચ એવું કરીએ કે આપણે કન્સેપ્ચ્યુઅલ ડિઝાઇન્સ બધી છે અથવા સાયન્ટિફિક જે બ્રેઇન છે એમાં આપણે isro અંદરથી યુઝ થાય અને એના પછી જ્યારે એને બનાવવાનું આવે, એના મલ્ટિપલ યુનિટ બનાવવાના આવે ત્યારે એ પ્રાઇવેટ ઇન્ડસ્ટ્રીમાં બને. કારણ કે આપણી પાસે એક મોટામાં મોટો એડવાન્ટેજ છે કે યુથ અવેલેબિલિટી છે, એટલે એ લોકો કેપેબલ છે અને એ બીજા દેશ છે એના કરતાં આપણે વધારે નોલેજેબલ છીએ અને વધારે યંગ છીએ. આપણે સ્કિલ એક્સપર્ટ કરી શકીએ, આપણે ઇવન સાધનો અહીં બનાવીને જેમ પાર્ટ isroને સપ્લાય કરે છે એમ નાસાને શા માટે સપ્લાય ન કરે? તો એવું બધું થવાની શક્યતા એ બહુ જ વધી ગઈ છે હવે. અને આપણે ઈચ્છીએ કે એ એક બહુ જ વિકસતું ક્ષેત્ર બને.
સાચી વાત છે. અને આપણે અંતરિક્ષ થ્રુ isroનું જે કમર્શિયલ યુનિટ છે એના થ્રુ નાના નાના દેશો માટે ભારત ઉપગ્રહ પણ બનાવી આપે છે. તો નિશ્ચિત રૂપથી આગળના જે સમયમાં ભારત માટે આ ક્ષેત્રમાં બહુ જ તકો છે. તો આપ અહીંયા આવ્યા અને અમારા જે શ્રોતાઓને આ વિષય પર બહુ વિસ્તૃત માહિતી આપી, તો આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you.
નમસ્તે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા રાષ્ટ્રીય અવકાશ દિવસ નિમિત્તે akashvani અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા પ્રસ્તુત માનવ કલ્યાણ માટે અવકાશ આ વિષય પરની એક વિશેષ ચર્ચા. પ્રસારણ akashvaniના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.